હે મારા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો સવાર મારી બ્યુટીફુલ મસ્ત થઈ ગઈ છે એકદમ, અને સવા આઠ વાગ્યા છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે સવા આઠ વાગે. સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. ભાઈ, એક વખતની ચા પીવાઈ ગઈ છે, પથારી ઉપાડવાની છે, તો આગળ ફટાફટ ઉપાડી લો. અને મેં તમને કાલે કીધું હતું કે અહીંયા ઝાડા થઈ ગયા છે, એટલે મેં ઝાડુ પણ લઈ લીધું છે. બાકી છે ને ઝાડુ મારી જેવું વાંકું વળી ગયેલું. ભાઈ, લેવું છે ઝાડુ, પણ દેખાય છે બહુ મસ્ત, તો ઝાડુ બીજું એક લેવું છે. તો ફટાફટ પહેલાં મારી પથારી ઉપાડીને પછી મળીએ. ફ્રેન્ડ્સ, તો વાસણ ઉટકાઈ ગયા છે મસ્ત મજાના, ફળિયું હજી વાળવાનું બાકી છે. અને મારા મમ્મી અહીંયા બેઠા છે. કાલે પોદળો હતો, મારી મમ્મીને પૂછવા ગઈ કે લઈ આવું છાણું થાપું, પણ મમ્મી હવે ના પાડે છે. કેટલું મસ્ત થઈ ગયું છે અને ચૂલો બહુ સરસ ગયો કા મમ્મી? ચલો ફટાફટ પથારી ઉપાડી લઉં. ફ્રેન્ડ, ઝાડા બધેથી ખેરાઈ ગયા છે, ઝપટાઈ ગયું છે, મસ્ત બધું થઈ ગયું છે. ઝાડુ બધેથી કઢાઈ ગયું, કચરો ભરવાનો છે. ફળી પછી વાળી લો. અને મમ્મી ત્યાં ચોખ્ખું કરે છે, એ બાજુનો ખૂણો ઝીણું ઝીણું ખડ હોય એ બધું કાઢે છે. એમ તો મોટું મોટું મેં લઈ લીધું, પણ ઝીણું ઝીણું રહી ગયું હતું તો એ કાઢે છે મમ્મી ખડ. મસ્ત મમ્મીએ ચોખ્ખું કરી નાખ્યું છે. ત્યાં ઝીણા ઝીણા બળતણ બધું આમાં ભરી લીધું છે. ભાઈ, મમ્મીને કાલે ભાજી બહુ ભાવે, શાક લેવા જઈશ, પાછા ભાજી લેવા જઈશ. હજી આઘા છે. મમ્મી તો એ ભાજી લઈને આવી ગયા એમ ને, તાજી તંબોળ મસ્ત ભાજી છે. ફ્રેન્ડ્સ, હું હવે છું પાપડ લેવા અને મમ્મીને તળવા છે એટલે થોડાક, અને આમાં ભૂંગળાઈ પડ્યા છે આવા મોટા બટેટા ભૂંગળાના, તો ફટાફટ પેલા પાપડ દઈ આવી. આયરા તો મમ્મા આલ્યો પાપડ.
અને મમ્મી રોટલો પણ ઘડે છે. ગાઈસ, તો આપણે નવાઈ થઈ ગયું છે ને મસ્ત મજાનો આજે આપણે આ ડ્રેસ પહેરી લીધો છે રાણી ગુલાબી, જે મને બહુ જ પ્રિય છે રાણી ગુલાબી કલર. ઉપરનો ટાંકો પાણી ધીમું હતું, બસ હમણાં જ ભરાણું, પીવાનું બાકી છે ભરવાનું. ભાઈ શાદીવાલા ઘરે નથી કહેતા, એમાં જેમ તેમ પડ્યું એ પાણીવાળા ઘરે ધીમે ધીમે ધીમો નળ છે એટલે ધીમે ધીમે ભરાશે. મમ્મીને થોડુંક કામ છે તો હું કરી લઉં. અને બસ આજે આ આવતું હતું ને એ પાણીથી ના, એટલે ઠંડી નહોતી લાગી, ઉપરના પાણી થોડીક ઠંડી લાગે. થોડુંક કામ છે પતાવી લઈએ. કેટલું બ્યુટીફુલ લાગે છે ને મીરા, એ મીરા, મને એમ થાય છે કે મીરાને મારા અહીંયા ઘરે ફળિયામાં બાંધી દઉં, પણ રે નહીં. મીરા આગળ એની પાસે જઈશ ને તો વહી જાય. મીરા જોજો ફ્રેન્ડ્સ, હાલે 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 ભાગી છે. ઊભી રે ઊભી ઊભી રે. હા, ક્યાં ભાગે જો તો ખરી. હાલે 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 મીરા, ઊભી તો રે, વહી જાય. હવે આ રહેતી નથી અને મારે ઘરે ક્યાં બાંધવી? કેટલું બ્યુટીફુલ લાગે છે ને, મસ્ત. Bye bye Meera. બાર વાગ્યા છે ફ્રેન્ડ્સ અને બસ હવે જમવાની તૈયારી કરે છે. ચાલો બધા જમવા, મેથીની ભાજી, રોટલા, રોટલી અને પાપડ, છાશ. તો ચાલો જમવા. ફ્રેન્ડ્સ, જમી લીધું છે, પણ મારી મમ્મી આ શું કરે છે? હાથમાં ઝેરી ચોક. પણ ભાઈ બહુ જ જીવડા આવે છે. જમવા જમવા બેઠા ત્યાં જ નકરા કે આ અહીંયા બેઠી હતી જમવા, ત્યાંથી મારે અહીંયા ઠેઠે આવવું પડ્યું ખસતું ખસતું. બધે લીટા કર્યા છે, ઓલો ચોક આવે ને એ છે. પણ હાબુએથી હાથ ધોવા પડશે મમ્મી, આ ઝેરી હોય. મારી મમ્મી એકડા ઘૂંટે, એકડે એક રંગોળી દોરે, ડિઝાઇન દોરે, હું કઈ કંઈ ખબર નથી પડતી. બધા ચોક ઓલા કર્યા, લીટા પાડ્યા. તો ફ્રેન્ડ્સ, ચાર વાગી ગયા છે. આજે અમારી ટી ટાઈમ ચાર વાગે થઈ છે, ચારમાં પાંચ ઓછી છે. તો ચા તૈયાર છે. મમ્મી ચા અને ગાંઠિયા ખાય છે, રોંઢો કરે છે. હું પણ રોંઢો કરું છું ચા અને ગાંઠિયા, કારણ કે મને થોડીક ભૂખ લાગી છે. અહીંયા જીવડા આટા મારતા હતા ને એટલે મને જમવું ન ભાવ્યું. ચાલો ફટાફટ ચા પીવા, રોંઢો કરવા. ફ્રેન્ડ્સ, ચા પાણીની રોંઢો થઈ ગયો છે. સવારે મેં ફળિયું ક્લીન કર્યું હતું, પણ અત્યારે પાનખરની ઋતુ છે, બધા પીળા થવા માંડ્યા. તો કેટલો અહીંયા કચરો થઈ ગયો છે. તો ફટાફટ હું આ પણ વાળી લઉં અને બીજું તમને બતાવું. <laughs> મમ્મી લાભમાસી આગળથી આ તાવડી, તાવડી નહીં તાવડો છે, કારણ કે બગદાણા ગયા હતા ને આવી લાભમાસી પાંચ લીધી મોટી અને મેં નાની બે લીધી હતી. પણ અહીંયા બધા રોટલા મોટા મોટા કરે બે ટાઈમ, એટલે આવી જોવે અહીંયા બધાને ગામડામાં તાવડી. તો મમ્મીને મોટી જોતી હતી એટલે વેચાતી તાવડી લીધી લાભમાસી આગળથી. બાકી કેવી સરસ મજબૂત છે. બગદાણા તાવડી મળે બહુ સરસ, ફૂટે નહીં કોઈ રીતે. ભાઈ સાડા ચાર થયા છે. ઝાડુ મેં ત્યાંથી કાઢ્યું, ફળિયું વાળું છે, આગળ વાળી લઉં. પણ હું જોતી હતી કે મમ્મી શું કરે. મારે મમ્મી રોજ કાકા કોરા કાંઈક ને કંઈક વીકી રાખે.
હા, વધારાના બધી વસ્તુ કોથળામાં. પેલાના જમાનામાં એવું જ હતું કે આવી રીતે આમાં ભરતા. હમ ચાલો, મમ્મી એનું કામ કરે છે, હું ફળિયું વાળી લઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારે મેં તમને કીધું ને કે ફળિયું વાળ, ફળિયું મસ્ત ક્લીન થઈ ગયું છે બધેથી, સરસ મજાનું કચરો ત્યાં ભરી લીધો છે. અને મમ્મી હવે આજે ફાઇનલી મુહૂર્ત આવી ગયું છે તો મસાલો ચાનો ખાંડે છે. ડેલી તે અમારી ખુલ્લી છે કારણ કે કોકની વાટ છે. ફ્રેન્ડ્સ, અડધો ખંડાઈ ગયો, મમ્મીએ ચાયણેથી ચાળી અને ઝીણો થઈ ગયો એ આ બાટલીમાં ભરી દીધો. હવે અહીંયા બીજો એનો જે ઓલો હોય વધારાનો જાડો એ પાછો ખાંડવાનો છે. પણ એટલી સરસ સ્મેલ આવે છે ને આની સવારમાં ચા પીવાની એવી મજા આવે. હે ગાઈસ, છમાં પાંચ મિનિટની વાર છે અને હું ગઈ હતી દવાખાને. બાજુમાં મારી ફ્રેન્ડ મારી સાથે દૂધ લેવા આવે છે, એના ભાઈને મજા નહોતી, ઝાડા ઉલટીને તાવ, તો અમે દવાખાને ગયા હતા, એને એક ઇન્જેક્શન લીધું ને ટીકડી દીધી. બસ હમણાં આવી જ છું. મમ્મી હજી ખાને જ, બસ હવે પૂરું જ થવા આવ્યું છે એનું. ને આપણે આજે આખો દિવસ ઘરે હતા. ચાલો બહાર આટો મારવા જઈએ, આવું છે ને તો ચાલો. તો ફ્રેન્ડ્સ, ચાલો થોડાક આપણે અગાસીમાં ત્યાં આટો મારવા જઈએ. ભેંસ આવવા મંડી, ટાણું થઈ ગયું છે ઢોરના આવવાનું. તો મને ટેરેસ ઉપર ખૂબ જ ગમે છે. I hope કે તમને બધાને પણ ગમતું જ હશે. મારે તો ટેરેસ નથી, પણ હું જ્યારે અહીંયા રોકાવા આવું ને એટલે ટેરેસ ઉપર આવું જ, મને બહુ એટલે બહુ જ ગમે અહીંયા. કેટલું મસ્ત હવામાન છે, મન ખુશ થઈ જાય છે ને. સામે પક્ષી પણ ઉડે છે, કેટલા મસ્ત બધું, બહુ મસ્ત છે વ્યૂ, એકદમ બ્યુટીફુલ. ચાલો હવે ઘડીક બેસી પછી નીચે જઈએ. ફ્રેન્ડ્સ, તમને વ્યૂ દેખાડું કેટલો મસ્ત છે, એકદમ ગુલાબી ગુલાબી સનસેટ તો ક્યારનો થઈ ગયો છે. પક્ષી પણ ઉડે છે માળામાં જવાની તૈયારીમાં. એટલું બ્યુટીફુલ છે ને, મસ્ત મજા આવી જાય એવી, મન ખુશ થઈ જાય છે ને એવું બધું. અહીંયા તે બાપરે સામે ઢાંઢા, હું તો બી ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, ઝાલટાણું થઈ ગયું છે, માતાજીના દિયાબત્તી મેં કરી નાખ્યા છે. જ્યોત કેવી એક સરખી મસ્ત માતાજીની છે, પગે લાગી લેજો. અને મમ્મી અહીંયા ઊભા છે, કંઈક કરે છે. હેલો ગાઈસ, સાત વાગ્યા છે અને વનડેથી દૂધ લઈ આવી છું. આજે ડેરીએથી નથી લાવવાનું. અને રસોઈમાં છે બપોરે રોટલા કર્યા હતા, એનું શાક, ડુંગળી મરચાં કોથમીર બધું નાખીને મસ્ત ટેસ્ટી એવું શાક અને પડકે ડુંગળી છાશ. તો ચાલો બધા જમવા. અને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ. એ આજે સવારની ઘરની બહાર જ હતી, અત્યારે ઠેઠ રાતે ઘરે આવી. શ્યામલી આજે આવી જ નહોતી, તો એને ખબર પડી ગઈ કે મારો ડિનર ટાઈમ થઈ ગયો છે, તો બસ જમવા આવી ગઈ છે. તો ચાલો ફટાફટ એને જમવા દઈ દઈએ. જય સ્વામિનારાયણ.
શ્યામલી બોલે ખરી, જય સ્વામિનારાયણ એને. તો ભાઈ શ્યામલી એનું ડિનર કરે છે મસ્ત મજાનું, તો એને આપણે જમવા દઈએ.